સુરતના લિંબાયતની શાક માર્કેટમાં નકલી નોટ વટાવવાનો ધંધો, 3,84,000ની નકલી નોટ મળી. ભેસ્તાનમાં રહેતા ત્રણ બંગાળી ઝડપાયા, છૂટાના બહાને નકલી નોટ પધરાવતા. લિંબાયતના મદનપુરા શાક માર્કેટમાં નકલી નોટ વટાવવાની કોશિશ કરતા ઝડપાયેલા બંગાળી યુવકની પૂછપરછમાં ડુપ્લિકેટ નોટનું મોટું નેટવર્ક બહાર આવ્યું હતું. ભેસ્તાનમાં રેડ કરી પોલીસે વધુ બેની ધરપકડ કરી 3,84,000ના દરની 500ની 769 નકલી નોટ કબજે કરી હતી. લિંબાયત મદનપુરા શાક માર્કેટમાં કાંદા બટાકા વેચતા અનિલ ચૌધરીએ ગત રાત્રે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. તેની પાસે એક વ્યક્તિ 500ના છૂટા માંગવા આવ્યો હતો. આ નોટ નકલી હોવાની શંકા વ્યક્ત કરી હતી. કંટ્રોલ રૂમમાંથી લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયાને જાણ કરવામાં આવતા તેમણે પોલીસ કાફલો ત્યાં મોકલ્યો હતો અને શકમંદ યુવકને લિંબાયત પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. તેની પાસેથી 500ની પાંચ નોટ મળી આવી હતી. તેનો સિરિયલ નંબર સરખો હોવાની સાથે થ્રેડ અને પ્રિન્ટિંગમાં પણ ખામી જણાઈ આવતા તેની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવતા તેનું નામ સફીકુલ ઇસ્લામ નૈસુદ્દીન શેખ, રહે ઘાસીપુરા, મુર્શિદાબાદ, પશ્ચિમ બંગાળ હોવાનું જણાવ્યું હતું. હાલ તે ભેસ્તાન સાહિલનગરમાં રહેતો હોવાનું અને તેની સાથેનો બે સાથીદારો પાસે નકલી નોટનો વધુ જથ્થો હોવાનું જણાવતા પોલીસે રાત્રે સાહિલનગરમાં ઓપરેશન હાથ ધર્યું હતું. સાહિલનગરના એક મકાનમાંથી રાકીબ નાઝુમુદ્દીન શેખ અને તાજમહલ ઉર્ફે મિલન જયમત મંડલને ઝડપી લઈ વધુ 763 નકલી નોટ મળી આવી હતી. 5 લાખ રૂપિયાની નકલી નોટ તેઓ સુરતમાં વટાવવા બંગાળથી લાવ્યા હતા. તેમાંથી તેમણે 1,16,000ની નોટ વટાવી દીધાની પોલીસને શંકા છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.